સૌ નાગરિકોને હનુમાન જયંતીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે SURAT શહેરના અતિ પ્રાચીન પાલ મંદિરમાં ક્ષેત્રપાલ દાદાના ચરણોમાં વંદન કરીને મારા રાજ્યના સૌ નાગરિકોને હનુમાનજી જેવી બુદ્ધિને શક્તિ ભગવાન વર્તે અને સાથે સાથે આ હનુમાન જયંતીના દિવસે હનુમાનજીના ચરણોમાં વંદન કરીને મારા રાજ્યના સૌ નાગરિકોના નાના મોટા કોઈ બી દુઃખ હોય તો દૂર થાય અને ભગવાન એમને ખૂબ શક્તિ અને ખૂબ જ બુદ્ધિપૂર્વક કામ કરવાની પૂરેપૂરા આશીર્વાદ આપે તેવી પ્રાર્થના પરિવારજનો જોડે મળીને અને સાથી કાર્યકર્તાઓ જોડે મળીને આજે પૂજા અર્ચના, આરતી અને શંખનાદ કરવાનો અવસર પ્રાપ્ત થયો છે.